બહાર નીકળ્યો.
હા, નીકળો દે, નીકળો દે બસ. હા હા, લઈ આવ, નીકળો.
ચાલ ચાલ ચાલ.
એક નહીં મારે, ભાગો આગળ નીકળી જાય, બહાર નીકળે, પકડી લે.
ક્યાં છે?
હા, રીજો. હા, આવી ગયા.
શું છે ભાઈ? હે ભાઈ, શું છે?
હે, અને આપણે ગુજરાતીમાં Rupsundari કે.
હમ
દાદા નથી ને?
Trinket, trinket. હા, બિનઝેરી, ઝેરી નથી,
બહુ કેરી આવે
એ જ નથી ખબર પડતી.
ઝેરી નથી.
તો આવી ગયા.
નથી જ્યારે આમાં
હા, પોતો પાડી હતી
હાલો બધા આશ્રમ હાલો. આ પકડશે એટલે તમને બતાવશે. બેન થઈ જાઓ.
બિન કેરી એમ કે
બતાવીએ બતાવીએ.
હાથમાં. હા,
હે દાદા, મારા બાપ મારા ઘેર આયા હોત, મારા આપા.
સટકી ગયું ના, સટકા દે બોલ પાછા.
પકડી લીધા. હું ઓલ કે જાઉં. હમ હે દાદા, મારા બાપ.
ગુણ કાઢ લો તે નીકળી ગઈ.
કોણ પાડે છે કે
પૂંછડી છે, પૂંછડી.
તારા મોઢું પકડું તો હાથ નામ કરી જતા.
એ સટકી.
સાઈઝમાં તો મોટું જ છે.
હમ
એટલે આ હું આય હે, ઊભા રહો, ઊભા રહો, ઊભા.
ગોળી પાડો, ગોળી પાડો.
હે, પાડી દો, નીચે પાડી દો ને,
ખોટું ગયું.
નીચે પાડી દો,
અરે વાંધો નહીં, પકડી લીધા.
પાડી દો એક એક શાંતિથી, વાંધો નહીં.
આમાં ઉંદરા મરે એટલે ખાવા મૂકતા.
હાલો.
કાઢે, બધા સાપો કાઢે પોતાના બચાવ માટે, બધા સાપ કાઢે, પણ તો આ બિનઝેરી, આમાં ઝેર નહીં આવે.
કાળે વિડિયો ઉતાર.
હે,
કાળિયા એને લાવ.
કોણ પકડવાનું?
કોઈ નહીં.
કોણ પકડવાનું?
હા, એ ઠેલી લે.
જો, આનું નામ છે ને કોમન ટ્રિંકેટ સ્નેક છે અને આપણા ગુજરાતીમાં આને Rupsundari નામે
થેલી આપું?
હમ
ઓળખીએ છીએ, બરાબર? Rupsundari બિન ઝેરી હોય, આ ઝેરી નહીં હોય.
બા કઈ થાય
પેલા કેકાઈ આવે ને, કેકાયું કહે છે, એમાં ચોમાસામાં વધારે નીકળે, એની મોટી જાત કહેવાય.
હા,
કાળિયા વિડિયો ઉતાર.
હમ આ ઝેરી નહીં આવે, બિન ઝેરી આવે. ના ના, ફોન કરી દેવાનો, વાંધો નહીં, એ તો ગમે તે ફોન કર.
ચિત્ર ગયો એટલે કીધું ખોટું નુકસાન થાય એવું કરવાનું જ નહીં.
બહુ બધાને ભાઈ કર્યા. એક કલાક દોઢ કલાક ત્યાં બેઠા છે વાટક.
એ જ મેં કીધું, ખોટું ગોદાય કાંઈક લાકડું બાકડું વાગી જાય, પાપ લેવાનું એના
અંજલિ બેન ને દીકરી.
ક્યાં ઉતારશો ભાઈ અમને?
કરતા.
આ ભાઈ ક્યાં ઉતારશે?
એક વાર ખબર છે, અહીંયા પેલા ભાઈ લાકડા લાકડા મારીને તો સાપ હતા નાક બિચારા વાગી ગયું.
હમ હમ
આને આને ક્યાં મૂકવું હમણાં?
એને પાછા જંગલમાં છોડી દે.
થોડુંક દૂર મૂકજો, આ બાજુ નહીં આવે.
જંગલમાં એટલે આમ ખુલ્લી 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 જગ્યામાં છોડી દે.
ના, અહીંયા ગમે ને છોડે.
બિનઝેરી છે આ તો, આપણા ઘરોમાં રહી લેતા.
અરે ગમે તે વચ્ચે છોડી દે, અહીંયા ખાલી ઘરમાં છોડી દે તો એમની રીતે નીકળી જાય. અહીંયા રસ્તામાં છોડી દઈએ ને નીચે ઉતરતા તો વાંધો.
ચાલો, દેખાય તો ફોન કરી દેજો.
હાલો.
ક્યાં હું ઉતારતા હું?
એવી રાત વિડિયો લે.
નામ શું છે?
રુદ્ર.
રુદ્ર. અને આમનું?
યુવરાજ.
યુવરાજ.
તમે પકડવાના હતા. સાપ દેખાય તો ફોન કરી દેવાનો. હા, ચાલો.
અમારા બેનના ઘરના હતા.
એ બેન ના ઘરમાં પરમ દિવસ આવેલા. એ બેન ને બતાવો ભાઈ.
હે,
પેલી બેનને બતાવો છે આપણા હાથમાં.
બિનઝેરી છે, બિનઝેરી. આપણા અહીંયા ખાલી ચાર જ ઝેરી સાપો છે. આપણા અહીંયા ચાર જ છે. એક પેલા નાગને તો તમે ઓળખો જ, બરાબર ને? એક બીજો આવે તે કાળો આવે, કાળો સાપ, ને ઉપર વ્હાઈટ વ્હાઈટ ધાર હોય. ને ત્રીજો રસલ વાઇપર, પેલો ટપકા વાળો હોય તે.
હા, તો એ મને કીધું એવું દેખાણું ને તપ આમ બેટરી કરીને એટલે અમે બોલાયા.
હા, ના ના. ને ચોથો સાપ તો અહીંયા આમ જોવા મળે, પણ તો બહુ ઓછો પેલો, કેમ કે કાંકરાવાળી જમીનમાં જોવા મળે, એમ જ નહીં. ચાલો ચાલો, દેખાય તો ફોન કરી દેજો. હા.
હા.